અરે આ કલર કયો લાવ્યો જુઓ તમે, જોરદાર કલર છે, સોને પે સુહાગા હોય ને એવી કંઈક સોના જેવી શાઇનિંગ આપે ને એવી બનારસ સોફ્ટ સિલ્કની સાડી છે. કલરની વાત કરીએ તો પર્પલ કલર રહેવાનો છે. જે લોકોને પર્પલ લવર છે ને એની માટે બ્લુ પર્પલ ટાઈપનો કલર છે. સાડીનો લુક જોઈ શકો છો, ફૂલ જરીમાં રહેવાની છે. હવે આટલી બધી જરી હોય ને ત્યારે ઘણા કસ્ટમર એવું કહેતા હોય કે આ સાડી તો કડક છે, પહેરવામાં ફાવે ન ફાવે, ઘણા બધા ક્વેશ્ચન હોય. તો સાડી આપણે આખી ખોલીને અને સાડી કપડા સાથે આપણે મસ્ત મજાની બતાવે કે જ્યારે બનારસની સોફ્ટ સિલ્કની સાડી હોય ને ત્યારે તમારે કપડામાં જોવા પણ ન હોય. હવે આ લેવા માટે ક્યાં આવવાનું? તો કે રોમલ ડિઝાઇનમાં તમે એક વખત પહોંચી જાઓ એટલે તમને સાડી લઈને જ જશો, એ અમારી ગેરંટી છે. કારણ કે સાડીનું કલેક્શન તમને ના ગમે એવું બને નહીં. તમે મસ્ત મજાની સાડી તમે જુઓ, બેક સાઈડમાં જરી નથી રહેવાની અને આ તમે જોઈ શકો. અને સાડીનું કપડાની વાત કરીએ ને તો આટલું સોફ્ટ સિલ્ક છે. તમે જુઓ લુક આખો, કે જ્યારે સાડી પહેરી હોય ને તો પાર્ટી વેરમાં તમને એમ કમ્ફર્ટેબલ લાગે કે પહેરી હોય તો એમ થાય નહીં કાઢવી છે, કારણ કે એટલી સોફ્ટ સિલ્ક છે. કારણ કે આ સાડી તમે પહેરશો ને તો તમને એમ થશે ના, મેં બનારસની ઓરિજિનલ સાડી પહેરી. આપણે બનારસની ઓરિજિનલ સાડી આપવાની છે અને સાથે પલ્લુમાં આટલા મસ્ત મજાના રેસા આપેલા હોય ને ત્યારે સાડીનો લુક કાંઈક આખો અલગ આવે. તમે કપડાની ફીલ એટલી જોરદાર છે કે સાડી તમે જોશો ને તો તરત લઈ લેશો. આની માટે તમારે નીચે આપેલ નંબરમાં કોલ કરી શકો છો, વોટ્સઅપ કરી શકો છો. સાડીની ફૂલ ડિટેલની વાત કરીએ તો બનારસમાં જે હેવી બનારસ આવે કે સત્તર અઢાર હજારની સાડી જે હોય ને એની મસ્ત મજાની ડિઝાઇન બનાવેલી છે. સાડીનો લુક આખો ડિફરન્ટ છે કે તમે પહેરશો અને આ કલર તમે પહેરો તો કે નહીં અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો, તો કારણ કે તમે જે કોમેન્ટ કરો છો ને એનાથી અમને ખબર પડે છે કે તમને કઈ ટાઈપની સાડી ગમે છે અને તમે કઈ ટાઈપની સાડી પહેરો છો. એટલે પ્લીઝ પ્લીઝ તમને હું કહું છું કે ફોલો કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને પ્રાઇસ જાણવા માટે તમે નીચે આપેલ નંબરમાં કોલ કરી શકો છો, વોટ્સઅપ કરી શકો છો. ખાસ કરી દઉં કે વોટ્સઅપ કરશો તો તમને પ્રાઇસ અને ફોટા બંને મળી જવાના છે અને ઘર બેઠા તમે સિંગલ પીસ મંગાવી શકો છો. અને જે કસ્ટમરને એવું હોય કે ના, મારે કપડું ફિલ કરીને લેવું છે તો અમારો સ્ટોર welcome, તમે અમારા સ્ટોરની વિઝિટ કરી શકો છો. સ્ટોર પર વિઝિટ કરીને તમે અલગ અલગ કલેક્શન પણ જોઈ શકો છો. સાડી તમને કેવી લાગી અમને કોમેન્ટ કરતા જજો.